અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વોટર અને સુઅરેજ કમિટીની બેઠક યોજાઈ હતી. શહેરમાં ચોમાસા દરમિયાન પાણીના યોગ્ય નિકાલ માટે સ્ટોર્મ વોટર લાઇનો નાખવામાં આવેલ છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે અમદાવાદ શહેરમાં હજુ પણ સ્ટોર્મ વોટર લાઇનનું 30% જ નેટવર્ક છે. બાકીનું વરસાદી પાણી ગટર દ્વારા નિકાલ થાય છે. તેને લઈને રોડ અને બિલ્ડિંગ કમિટીમાં આગામી સ્ટોર્મ વોટર લાઇનનું નેટવર્ક વધારવા ચર્ચા કરવામાં આવી હતી. અપૂરતા પાણી અને પ્રેશરની સમસ્યાનો ઉકેલ લાવવા સરદારનગર અને જમાલપુરમાં પાણી ટાંકીના કામને મંજૂરી આપવામાં આવી હતી. નાના ચિલોડામાં ટાંકીનું કામ 150 લાખ લીટર અંડરગ્રાઉન્ડ ટાંકી 24 કરોડ 11 લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી. ત્યારે જમાલપુરમાં ઉસ્માનનગરની દેવડીવાડા પાસે 15 લાખ લીટરની ઓવરહેડ ટાંકીના કામને મંજૂરી આપવામાં આવી અને જમાલપુરના લોકોની અપૂરતા પાણીની ફરિયાદનો ઉકેલ પણ આવશે.
આજે કમિટીમાં સ્ટ્રોમ વોટર માટે બી એક સૂચન આવ્યું છે કે અમદાવાદમાં મોટાભાગના વિસ્તારમાં સ્ટ્રોમ વોટરનું નેટવર્ક નથી, તો એ કરવા માટે પ્લાનિંગ કરવું જોઈએ. તો આપણે એ પોઝિટિવ લઈ અને આપણે એ નેટવર્ક કરવા માટે શું થઈ શકે, કેવી રીતે બનાવી શકાય, એનું આગોતરું આયોજન કરવા માટેની આજે આપણે સૂચના આપી છે કે નેટવર્ક કરી અને આપણને મેક્સિમમ ચોમાસાની અંદર ફાયદો થઈ શકે એવું નેટવર્ક કરો તો આપણે આવનારા દિવસોમાં નાગરિકોને જે ચોમાસામાં હાલાકી પડે છે એ પડે નહીં. નાના ચિલોડામાં એસપી રિંગ રોડને ફરતું હોરિઝોન્ટલ અને વર્ટિકલ મોટી મોટી બિલ્ડિંગો બની રહી છે. ત્યાં લોકો પુષ્કળ પ્રમાણમાં લોકો રહેવા આવે છે, તો ત્યાં પીવાના પાણીની તેમજ ડ્રેનેજની વ્યવસ્થા કરવા માટેનું આગોતરું આયોજન કરવાની વાત છે. તો ત્યાં અત્યારે પહેલી જરૂરિયાત, પ્રાથમિક જરૂરિયાત પીવાના પાણીની છે. તો વસ્તીના આધારે ત્યાં અત્યારે હાલ 150 લાખ લીટરની પાણી આપણે મંજૂર કરવામાં આવી છે અને ત્યાં 150 લાખ લીટરની લગભગ 24 કરોડ કરતાં પણ વધારેના ખર્ચથી આપણે એ ટાંકીનું કામ પૂરું કરશું. બીજું એક જમાલપુર ઉસ્માનગઢી દેવડીવાલા પમ્પિંગ સ્ટેશન છે, ત્યાં વારંવાર ફરિયાદો આવે છે પ્રેશરની કે પૂરતા પ્રમાણમાં પ્રેશર નથી મળતું. તો ત્યાં ઊંચાણવાળા વિસ્તારના હોવાથી આપણે ત્યાં ગાડી પણ એક ઓવરહેડ ટાંકી 15 લાખ લીટરની ઓવરહેડ ટાંકી બનાવવા જઈ રહ્યા છીએ અને ત્યાં બી એમનો જે પ્રેશરનો પ્રોબ્લેમ છે એ આપણે સોલ્વ કરીશું.